ગામે પધાર્યા છો, આપનું શું કહેવું છે એને તમે?
આજ રોજ 1 ફેબ્રુઆરી 2026ના રોજ રવિવારના દિવસે અત્યારે રાત્રિના 11:45 વાગવા આવ્યા છે. જુઓ તમે, વરાછા ગામના અહીંયા ગાડી તમામ ગ્રામજનો, પટેલ સમાજના, માછી સમાજના, આદિવાસી સમાજના અહીંયા અમારી સાથે ગ્રામજનો છે. એમની રજૂઆત છે કે છેલ્લા 2021થી જે આ બ્રિજ બનાવ્યો અને ત્યાર પછી અહીંથી વડિયા ગામ, વરાછાથી વડિયા અને જે નાવરા ગામનો જે રસ્તો છે એ ટોટલ 6 કિલોમીટરનો રસ્તો છે. આ 6 કિલોમીટરની અંદર જે આ સરકારશ્રી તરફથી જે આ એક પગદંડી અને ગાળા ચલાવવાનો રસ્તો હતો, એમાં આ સરકારશ્રી દ્વારા 20-20 ફૂટ જેટલી જમીન આ ખેડૂતોને લીધેલી છે. અને આ જે જ્યારે આ રસ્તો બન્યો હતો 2021માં, ત્યાર પછી અહીંયા ગાડી ગેરકાયદેસર રેતી ખનન ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. અત્યારે પણ તમે અમારી આજુબાજુમાં જોઈ શકો છો, આ તમામ ગ્રામજનો જે ઓવરલોડ ગાડીઓ અહીંથી જાય છે, એ હાઈવા હોય, મોટા મોટા ડમ્ફરો હોય કે બીજા કોઈ પણ ઓવરલોડ ગાડીઓ જાય છે, એના માટે આ ખેડૂતો અહીંયા ગાડી અહીંયા રાત દિવસ અહીંયા આખી એક ટીમ બનાવીને અહીંયા ગાડી રહે છે. એમની માંગણી એવી છે કે અમારા જે આ 6 કિલોમીટરના વિસ્તારમાં જે ખેડૂતો છે, અમારે જે આ રસ્તાથી જે ધૂળ ઉડે છે એનાથી અમારે કપાસ, શેરડી, કેળો અને જે ગુલાબના ફૂલ જેવી વિવિધ પ્રકારની એ લોકો ખેતી કરી રહ્યા છે. એ ખેતીને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. એ લોકોએ અગાઉ કલેક્ટર ઓફિસે રજૂઆત કરી છે, અહીંયા ગાડી આમલેથા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટી જે સરકારમાં બેઠી છે વર્ષોથી, એ નેતાઓ, ધારાસભ્યોને, સાંસદ સભ્યોને પણ રજૂઆત કરે છે, પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીના જાડી ચામડીના નેતાઓ કોઈ એમનું સાંભળતું નથી કે નથી જિલ્લાનું વહીવટી તંત્ર સાંભળતું. આજે આ NARMADA જિલ્લા નાંદોદ તાલુકાનું આ વરાછા ગામ છે. વરાછા ગામના ખેડૂતો વારંવાર રજૂઆતો કરે છે, પણ તેમ છતાં એમની માંગણી સંતોષાતી નથી, એમને યોગ્ય ન્યાય નથી મળતો. અમારી બાજુમાં તમે જોઈ શકો છો, અહીંયા ગાડી કલેક્ટર સાહેબનું બોર્ડ છે કે અહીંયા ગાડી કોઈ પણ ભારે વાહનો અહીંયા ગાડી લઈ જવાના નથી. અહીં ફક્ત એમ્બ્યુલન્સ અને જે મિની બસો છે નાની, એ નાની બસો જ અવર જવર કરી શકે છે. ત્યારે અહીંયા ગાડી રાત્રે પણ આ તમામ ખેડૂતો આજે 11:45 વાગ્યા છે, આ એમના પરિવાર સાથે નાના નાના બાળકોને પણ લાવે છે અહીંયા ગાડી અને આખી રાત અહીંયા ગાડી ઉજાગરા કરે છે. આજે આ ખેડૂતનો તાત કહેવાતા એવા ખેડૂતોનું આજે અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં શોષણ થઈ રહ્યું છે, એમની સાથે અન્યાય થઈ રહ્યો છે. પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે પછી આ સરકારમાં બેઠેલા પ્રતિનિધિઓ કે જિલ્લા વહીવટી તંત્ર આમનું સહેજ પણ સાંભળતા નથી. એના માટે આ તમામ ગ્રામજનો આજે ભેગા થઈ અને અમને બોલાવ્યા. અમે અહીંયા ગાડી આવ્યા, એમની જે રજૂઆતો છે એ રજૂઆતો સાંભળી.
આ જે રસ્તો જે ખરાબ છે એ રસ્તો તાત્કાલિક ધોરણે બની જાય. ખેડૂતોને જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાન આવનારા દિવસોમાં ના થાય અને જે ખેડૂતોએ જે આજે છેલ્લા 15-20 વર્ષથી એમણે જે જમીનો આપી છે એ જમીનોને પર આ રસ્તો બની ગયો છે. આજે અહીંયા ગાડી ઘણા બધા નેતાઓ અહીંથી અવર જવર કરે છે. એ ભરૂચ જિલ્લાના નેતા હોય, NARMADA જિલ્લાના નેતા હોય કે અહીંયા ગાડી બરોડા જવા માટે એકદમ શોર્ટકટ રસ્તો બની ગયો છે, પણ તેમ છતાં અહીંના સ્થાનિક ખેડૂતોને હજુ પણ એનું યોગ્ય વળતર નથી આપવામાં આવ્યું. જો એમનો આ રસ્તાનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન સોલ્વ નહીં થાય, જો એમનો આ ખેડૂતોને જે એમને જે મળવાપાત્ર જે વળતર છે એ જે આજ દિન સુધી આપવામાં નથી આવ્યું, એ જો આવનારા દિવસોમાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે કલેક્ટર ઓફિસનો ઘેરાવો કરશું, એસપી ઓફિસનો ઘેરાવો કરશું. આ ખેડૂત મિત્રોએ અગાઉ પણ જે રજૂઆતો કરી છે એમની ફાઇલો સીએમ સાહેબની ઓફિસની ચેમ્બરમાં પડી છે, પણ તેમ છતાં પણ આજે આ તંત્ર દ્વારા એમને કોઈ પણ ન્યાય આપવામાં નથી આવતો. આ ખૂબ જ દુઃખદ બાબત છે. એટલે આજે તમામ પટેલ સમાજ, માછી સમાજ અને આદિવાસી સમાજના લોકોએ અમને 11 વાગે બોલાવ્યા. અત્યારે 10:45 વાગે, 11:45 વાગ્યાનો ટાઈમ છે. એ લોકોએ આજે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ આજે આમ આદમી પાર્ટી ચૈતરભાઈની વિચારધારા અને અમારી વિચારધારા સાથે આ તમામ ગ્રામજનો આજે જોડાયા છે. હું આ તમામ ગ્રામજનોનું અમે દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ અને આવી કંઈક પણ નાની મોટી રજૂઆત તમારા ધ્યાને, તમારા વિસ્તારના જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ અમને પણ કહેજો. અમે પણ આવનારા દિવસોમાં સરકારમાં તેમજ જિલ્લા પ્રશાસનને રજૂઆત કરીશું. એ બાબતની અમે એમને બાહેધરી આપી છે. નિરંજનભાઈ વસાવા, NARMADA જિલ્લા પ્રમુખ.
ચૈતરભાઈ જિંદાબાદ. ચૈતરભાઈ જિંદાબાદ.
પાછળ જતા. શું નામ છે આપનું અને અત્યારે શું અહીંયા કોને બોલાવવામાં આવ્યા છે અત્યારે અહીંયા?
આજ રોજ વરાછા ગામના જુવાન ગામમાં અમારે ચૈતરભાઈના જે નિરંજનભાઈ ખરા ને, એમને અમે તાત્કાલિક ફોન કર્યો. તાત્કાલિક ફોન કરીને બોલાવતા વારમાં જ અમારી ત્યાં વરાછા રાતે 11 વાગે આવી ગયા. રાતે 11 વાગે આવીને અમારું જે પ્રશ્નનો હલ છે એ એમને સાંભળ્યો. અમે કીધો ફોન પર એટલે એમને સાંભળ્યો ને તરત જ એમને સેલ મારીને સીધા વરાછા ગામે આવી ગયા. વરાછા ગામના જે યુવાનો છે, અમે બધા યુવાનો, ટોટલી યુવાનો એ આમ આદમીની અંદર જોઈન થઈ ગયા છે.
પહેલાં તમે કયા પક્ષમાં હતા?
અમે ભાજપ સરકારમાં હતા. ભાજપ સરકાર આજ દિન લગી અમારા વરાછાની કોઈ પ્રગતિ કરી નથી.
ને અમારા રસ્તાની રોડની બી કોઈ પ્રગતિ કરી નથી. અમારે ખેતર જવું હોય ને તો સાહેબ અમને કાદુમાં જવું પડે છે. અમને હાલમાં ખેડૂતના રસ્તા બી નથી બનાવ્યા.
તમારે અત્યારે હાલ શું તકલીફ પડી રહી છે અહીંયા?
હાલમાં તકલીફ એ પડી રહી છે કે અમારો જે રોડ વરાછાથી વડિયા અને વડિયા તલાવથી નાવરા તરફ જવાનો રસ્તો, એમાં એવું છે કે અમારે જે પહેલો લગભગ 9 ફૂટની નહેર હતી, 9 ફૂટથી પછી 15 ફૂટ આવ્યા, 15 ફૂટથી પછી 20 ફૂટે આવ્યા ને 20 ફૂટવાળો રોડ બનાવવાનું કહે છે. પણ બનાવવા તો એમને ચોપડા પર લખી દીધું કે બનાવી દેવડાવું છું, પણ જે બનાવ્યા પછી અમને વળતર ચૂકવવાનું હોય ને એ હજુ સુધી ચૂકવવામાં આવ્યું નથી. ને રોડ હજુ કાચો જ છે, બનાવ્યો નથી. એમને બનાવવો છે પણ કેવી રીતે કે ભાઈ રોડ બની ગયા પછી તું કોણ ને હું કોણ, એવી રીતે બનાવો છે.
તમારો વિરોધ આ બાબતે છે
આ અમારા રસ્તાનો વિરોધ છે.
અને વળતર નથી મળ્યું એ બાબતે.
વળતર તો મળ્યું નથી સાહેબ. પહેલી વાર બી રસ્તો બનાવ્યો તે વળતર નથી મળ્યું ને અમને બનાવવાનો છે તે આશ્વાસન આપીને જતા રહે છે, પણ હજુ વળતરનું કંઈ એક સરકાર સ્વીકારવા જ કંઈ તૈયાર નથી, અમારી વાત સાંભળવા જ તૈયાર નથી.
રિપીટ માર લો એક મિનિટ.
ના, વરાછાથી નાવરા લગીનો રસ્તો બની જવો જોઈએ અને જે જમીન ગઈ છે એનું ઉત્પાદન અમને જે વળતર મળે તે સંપાદન કરીને અમને વળતર મળવું જોઈએ.
એટલે હજુ તમને વળતર નથી, એટલે
વળતર નથી મળતું સાહેબ.
વળતર મળ્યું નહીં.
રસ્તા બનાવી દીધા.
રસ્તા બનાવવાનો, રસ્તો તો એમને બનાવવો છે પણ વળતર નથી આપવું અમને. ગવર્મેન્ટે વળતર નથી આપવું.
હા, રસ્તો 9 જ ફૂટનો બોલે છે, એ લોકોએ 16 ફૂટ બોલાવી દીધો છે.
9 ફૂટનો છે રસ્તો ને
9 ફૂટનો રસ્તો બોલે છે, એ લોકોએ સરકારે એમને
14-15માં જયારે ડામર થયું ને, 14-15માં જયારે ડામર થયું ત્યારે પણ અમને આશ્વાસન જ આપ્યું
આશ્વાસન જ આપ્યું
16 ફૂટનો રસ્તો બનાવી દીધો
કે અમે તમને પૈસા અપાઈ દઈશું.
પણ હજુ
તો 14-15
ને હવે કે હવે એ પક્કો
પૈસા નથી મળ્યા
આજે 10 વર્ષ થઈ ગયા, હજુ પૈસા અમને કોઈને આપ્યા નથી.
કરવાનું કે જુવાર, કારણ કે તમને પૈસા મળશે, પણ જ્યાં સુધી પૈસા ના મળે તો કોને ગોર ચોપડી જાય છે, એટલે ત્યાં સુધી એ રસ્તો બને નહીં.
અને અત્યારે પણ આશ્વાસન જ આપે છે પાછા.
જ્યારે ઉત્પાદન આલો છે.
એટલે 10 વર્ષથી રસ્તો બન્યો પણ તમને ખેડૂતોને કોઈ જાતનો લાભ
કશું એક રૂપિયો નથી મળ્યો.
અત્યારે પણ અમને આશ્વાસન જ આપે છે કે અમે પૈસા અપાઈ દઈશું, અમને રોડ બનવા દો.
આ અમને પણ આશ્વાસન જ આપે, અમે પૈસા અપાઈ દઈશું, એને 2 વર્ષની પ્રોસેસ આવે એવું કે.
ખેડૂતો હવે પક્કમ થઈ ગયા છે કે અમને પહેલા પૈસા આપો પછી રોડ બનાવો.
અને બ્રિજ
અને અમારા ગામની જે જમીનો છે ત્યાં આગળ શેરડી ખેતરો છે. હવે મજૂર શેરડી કાપવા આવે છે તો એ એવું કહેવા માંગે છે
અમારી કઈ 5-5 હજાર રૂપિયા લે
જગ્યાએ પેલો
કે તમે આ ખેતરના ભાઈ 12,000 રૂપિયા લો તો કટિંગ થશે, આ તો દર વાળું છે, અમારી બોન્ડી જાય નહીં, વેચાય નહીં, તો એના માટે એવા
બીજાના
અહીંયા ડામરનો નિશાન જ નથી રહ્યું.
5-10 હજારની માંગણી કરે છે. એટલે આ રસ્તાનું નુકસાન તો અમને જ છે.
અહીંયા રોડ પર ડામરનું નિશાન
અમારે નુકસાન તો અમને જ
કે એક
જ નહીં રહ્યું.
છે
તો ખેડૂતનો માલ થતો નહીં. અહીંયા મારી શેરડી અહીંયા જ છે બાજુમાં જ, આ તમે જોયું હોય તો અમને એવું લાગે કે આ હુકી જ છે, એકલા દરથી જ પાણી વારવા જાય એટલે 5 બારો બદલે એટલે 5 વાર નાહવાનું એવી શેરડી.
ને ઉપરથી પૈસા ઉપર માટી એટલી ચડી બેઠી. એટલે એનું
ને એ શેરડી કાપવા બે તે ઓલરેડી ખોટો છે જ, અને એમાં પાછા એ લોકો શેરડી કાપવા આવશે તે કહેશે કે હવે 8,000 રૂપિયા લાવો તો શેરડી કપાશે. એટલે આ તો ખેડૂતને જ મરવાનો વારો.
પ્રશાસનને કોઈ લેવા દેવા જ નહીં, અમારે જ મરવાનું.
કપાસના તો બિયારણના પૈસા નહીં
એમને તો બસ સારા
બિયારણના પૈસા નહીં
આવ્યા, એટલા
કપડાં પહેરીને
આવ્યા.
હાલત છે.
ઘરમાં બેસી રહેવું છે કે જાઓ કરો તમે મરો.
તમે સવારે આવ્યા હોત ને તો તમે જોયો.
વોટ લેવાના થાય ત્યારે હવે આવે છે કે અમે કરીશું અમે કરીશું, પણ આ વખત અમે ભાજપને વોટ આલવાના નહીં, અમે એક જ ને વોટ આલીશું.
વોટ લેવાના થાય, અમે કરીશું, અમે કરીશું ને ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે.
એક જ ચાલે, એક જ ચાલે, અમે એની સિવાય વોટ આલવાના, અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
અમે ચૂંટણી ચૈતરભાઈ ચાલે, ચૈતરભાઈ ચાલે, ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે, કરવાના છે, આલવાના.
ચૈતરભાઈને વોટ આલવાના ખુલ્લે આમ.
ખુલ્લે આમ ચૈતરભાઈને અમે વોટ આપીશું. ને અમારે કોઈ ભાજપની બી ગાડી આવી ના જોઈએ, કોઈ કોંગ્રેસની બી ગાડી નહીં આવી જોઈએ.
ને આમને હું કહેવા માંગુ છું મીડિયાના મારફતથી કે આવા જો ઉભા રહેતા હોય તો ઉભા જ ના રહેતા, એકને જ વોટ મળવાના છે, આવતા જ ના તમે મહેરબાની કરી.
હું બીજેપી નો બહિષ્કાર કરવાના છે.
એક જ ને વોટ આલીશું. એક જ ચાલે, એક જ ચાલે, અમે એની સિવાય વોટ આલવાના, અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
ચૈતરભાઈ ચાલે, ચાલે, ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે, કરવાના છે, આલવાના.
ચૈતરભાઈને વોટ આલવાના ખુલ્લે આમ.
ખુલ્લેઆમ ચૈતરભાઈને અમે વોટ આપીશું. ને અમારે કોઈ ભાજપની બી ગાડી આવી ના જોઈએ, કોઈ કોંગ્રેસની બી ગાડી નહીં આવી જોઈએ.
ને આમને હું કહેવા માંગુ છું મીડિયાના મારફતથી કે આવા જો ઉભા રહેતા હોય તો ઉભા જ ના રહેતા, એકને જ વોટ મળવાના છે, આવતા જ ના તમે મહેરબાની કરી.
હું બીજેપીનો બૂથ પ્રમુખ છું, વરાછાનો બૂથ પ્રમુખ છું. આજે હું આમ આદમી પાર્ટીમાં જોડાયેલો છું.
શેના માટે?
શેના માટે? મને ન્યાય જ નથી મળતો. અત્યાર લગી લગભગ 10 વર્ષથી મેં કામ કર્યું બીજેપીનું, પણ અત્યાર લગી મને કોઈ ફાયદો જ નથી થયો. અમારા ગામમાં બી અમને તમે અમારા ગામમાં આવો ને સાહેબ, અમારા ગામમાં આવો ને તો સાહેબ અમને તમે ઢોર ચડો ને તો અમારા ગામમાં રહીને ઢોર ચડો ને તો કેટલી લેસ ગાડી પરથી ગબડી પડે છે તો અમે ઊભા કરીને ચડાય. નહીં આરસીસીના ઠેકાણા, નહીં પાણીના ઠેકાણા, નહીં પાઇપલાઇનના ઠેકાણા, નહીં ગટર લાઇનના ઠેકાણા, કશું નહીં.
નહીં લાઇટના ઠેકાણા.
જે દર તંત્ર હોય વોટ લેવા હોય તો બધો અમને કહી જાય છે કે ભાઈ થઈ જશે, થઈ જશે, પણ અત્યાર લગી અમારા ગામમાં કોઈ કશું થતું નહીં. ગરીબોને આવાસ નથી મળતી સાહેબ. આ ભાજપ સરકાર એટલી બધી ભ્રષ્ટાચાર છે.
વાયદા કરે કે કરીશું, આવીશ એટલે કરીશ, પણ અમને એવું લાગે છે કે વાયદા એવા કરે છે કે આ 5 વર્ષ આવી જઈશું, આવતા 5 વર્ષ પાછા નવી વાર આવીશું તારે કરીશું.
તારે કરીશું.
અમે અમને સમજ્યા કે આ લોકોએ કીધું ખરું કે અમે તમારું આ કામ કરીશું, અમને એવું કે આવશે એટલે કરશે, આવી ગયા. પણ અમને હવે ખબર પડી કે આ 5 વર્ષ પૂરા થયા ને આવેના વર્ષમાં આવે ને તારે કરશે, એમ એવું કહેવા માંગે છે.
અમારી માતાને કદાચ 20 વર્ષથી ક્યાં ખાનાથી બહાર કાઢ.
આપણા તે ધારાસભ્ય ચૂંટાયા પછી આવ્યા ખરા?
સાહેબ ધારાસભ્ય ખાલી વોટ, સાહેબ ધારાસભ્ય ખાલી વોટ લેવા આવ્યા હતા.
છોકરા તો જોયા જ નહીં,
અત્યાર લગી વરાછા કેફાઈનો છે એ ખબર નથી, હજુ ધારાસભ્યને ખબર નથી.
જોયા નથી હજુ કોઈ. કે વરાછા ગામ NARMADA જિલ્લા
મનસુખભાઈ તો જો મારો વરાછા કઈ આવ્યું તે જ ખબર નહીં હોય. મનસુખભાઈ પૂછી જોજો કે NARMADA જિલ્લામાં વરાછા કઈ આવ્યું તે જ ખબર નથી.
આ બ્રિજ તો રોજ જતા હતા.
જસુભાઈ રાઠવાને તો અમે હજુ ઓળખતા જ નથી.
મેં તો જોયા જ નહીં, મેં તો જોયા જ નહીં,
જસુભાઈ રાઠવાને તો કોણ છે, કોણ છે જસુભાઈ? અમે ઓળખતા જ નથી જસુભાઈને તો.
એટલે જોયા જ નહીં. પેલા તો મને મોબાઈલ મેં હોમે મળે ને તો ગાડ દઉં, ઓળખતો નહીં, મળે નહીં, જોયા જ નહીં તો પછી અમે કઈ ગયા કે આ સાંસદ છે. ખાલી નામથી ઓળખવાનું એમ.
નામ નહીં ખબર હોય યાર.
અમારો વરાછા ચૂંટણીનું બહિષ્કાર કરશે.
અમને ખબર જ નહીં, નામ નહીં ખબર.
અમારો વરાછા ટોટલ ચૈતરભાઈ જોડે છે. આજે અમે શપથ લઈએ છીએ કે ટોટલ જુવાના બોલજો બધા જ ચૈતરભાઈને વોટ આપશો.
બધા જ, બધા જ. એક
હાથ કરો ઊંચો.
આ બાજુ આવતા રહો ને પાછળ આવતા રહો ને.
ચૈતરભાઈ જિંદાબાદ, ચૈતરભાઈ જિંદાબાદ. ચૈતરભાઈને જ વોટ મળશે. કોઈ પક્ષવાળાને અમે વોટ આપવા તૈયાર નથી. જે માણસ સાચો છે એનો ન્યાય કરો તમે ભાઈ. આ ભાજપ સરકારને કે જે સાચો માણસ છે ને તેને લાવો, તમારા ભ્રષ્ટાચારો લોકો ના લાવો. એવા પૈસા બનાવે છે એ લોકો,
વાત સાચી છે. ગયા તમે સંસદ में ગયા, સંસદ में ગયા તમે.
બધા પૈસા બનાવે છે ભાજપની અંદર, બધા પૈસા બનાવે. કોંગ્રેસ સરકાર હતી તો એવું કહેતા હતા કે ઉપરથી રૂપિયા આવે તો અહીંયા આગળ 10 પૈસા થઈ જાય. ત્યાંથી ભાજપ સરકાર ઉપરથી રૂપિયા મળે ને 10 પૈસા બી નહીં મળતા.
રોજદાર માલિક 12 100.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
આયુષભાઈ ટોપી પહેરાવલા.
કેટલા વખતે રજૂઆત?
જિંદાબાદ જિંદાબાદ જિંદાબાદ.
ચૈતરભાઈ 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 ચૈતરભાઈ.
વિષ્ણુભાઈ, ચૈતર ચાલે, રાજુભાઈ, ચૈતર ચાલે, ચૈતર ચાલે,
એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
ચૈતર ચાલે.
આઈએ ચાલ.